ગઈ તારીખ ચાર એપ્રિલ બે હજાર પચીસના ધોરાજીના ફરિયાદી સિદ્દીક જાફર મિયા સૈયદ ધોરાજી પોલીસ સ્ટેશનમાં એવી ફરિયાદ આપેલી હતી કે રિઝવાન જીક્કરભાઈ કપડવંજીએ તેમનો સંપર્ક કરેલો અને બેંકોકમાં નોકરી અપાવવાની લાલચ આપી રકમ પડાવી લઈ બેંકોક લઈ ગયા હતા. ત્યાં તેમના બોસ તરીકે મેહુલ દીપકભાઈ રાજ પોપટ રહેવાસી રાજકોટવાળાને ઓળખાણ કરાવેલી અને પછી સિદ્દીક જાફર મિયા સૈયદ તથા અન્ય બે સાહેદને ગેરકાયદેસર રીતે મ્યાનમાર બોર્ડર પર લઈ જઈ ત્યાં સાયબર ફ્રોડ અંગેના કોલ કરવા ફરજ પડતા હતા. ફરિયાદી તથા તેમની સાથેના બંને લોકોને કેન પ્રકારે ત્યાંથી નીકળી ગયેલા અને ગૂગલ ટ્રાન્સલેટર મારફતે બેંકોકની આર્મી સાથે વાત કરી અને બેંકોકની ઇમિગ્રેશન ઓફિસમાં જઈ અને વ્હાઇટ પાસપોર્ટ કરાવી હિન્દુસ્તાન પરત આવેલ. તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસના તેઓ પરત આવ્યા બાદ ધોરાજીના પોલીસ ઇન્સ્પેક્ટર રવિ જે ગોધમ સમક્ષ પોતાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર રવિ જે ગોરધને આ બાબતે તપાસ કરી હતી. તપાસ કરનાર એએસપી સિમરન ભારદ્વાજે આ ગુનાનો ગહન અભ્યાસ કરી પુરાવા એકત્ર કરી અને ધોરાજીના મહેરબાન એડિશનલ સિવિલ જજ સાહેબ સમક્ષ ઇમિગ્રેશન એક્ટ મુજબનો કલમ ઉમેરો પણ કરેલો હતો અને ધોરાજીના Additional Chief Judicial Magistrate P B Gamit મેડમે આ બંને અરજદારોની રેગ્યુલર જામીન અરજી રદ કરેલી હતી, જેના ઉપર રિઝવાન જીકર કપડવંજી અને મેહુલ દીપકભાઈ રાજ પોપટે ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સમક્ષ રેગ્યુલર જામીન અરજી મૂકેલી હતી, જે અરજીને નામંજૂર કરવામાં આવી હતી.
ધોરાજી સેશન્સ કોર્ટમાં બે જામીન અરજીઓના હિયરિંગ થયેલા, રિઝવાન જીકરભાઈ કપડવંજી અને બીજું મેહુલ દીપકભાઈ રાજપોપટ. આ ગુનાની તપાસ ધોરાજીના એએસપી આઈપીએસ સિમરન ભારદ્વાજ કરી રહ્યા છે. બનાવની વિગત એવી છે કે ફરિયાદીને આરોપી રિઝવાને બેંકોકમાં નોકરી અપાવવાની લાલચ આપી અને તેમની પાસેથી કોઈપણ જાતના ફોરેનમાં નોકરી અપાવવાના એજન્ટ કે ઓથોરાઇઝ્ડ લાયસન્સ હોલ્ડર હોય તેવા કોઈ આધારો વગર અહીંયાથી ત્રણ યુવાનોને લઈ જાય છે. બેંકોકથી ટેક્સી મારફતે હોટલમાં રોકાડીને જુદી જુદી જગ્યાએ જાય અને પછી મ્યાનમાર બોર્ડર ઉપર એક મોટા ડેલાવાળી કંપનીમાં લઈ જાય છે. ત્યાં તેમને સાયબર ફ્રોડ કરવા માટેનું દુષ્પ્રેરણ કરવામાં આવે છે કે તમારે સાયબર ફ્રોડ કરવા પડશે. એમાંથી યેનકેન પ્રકારે આ ત્રણેય યુવાનો છટકી અને બહાર આવે છે. બહાર આવ્યા પછી ગૂગલ ટ્રાન્સલેટર મારફતે ત્યાંની લોકલ આર્મીને મળે છે, લોકલ લોકો સાથે સંપર્ક કરે છે, બેંકોક દૂતાવાસ પણ તેમને મદદ કરે છે અને વ્હાઇટ પાસપોર્ટ ઇસ્યુ કરી અને તેઓ ફરીથી નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ હિન્દુસ્તાન પાછા આવી જાય છે. પાછા આવી ગયા પછી ખૂબ આઘાતમાં હતા, કારણ કે અહીંયા કદાચ એવું બન્યું હોય કે ભાઈ મોટી વાતો કરીને ફોરેન નોકરી કરવાને એમ ગયા હોય, પરંતુ છેતરાઈ ગયાની લાગણી અનુભવતા હતા. છેવટે એમણે હિંમત ભેગી કરી અને એપ્રિલ બે હજાર પચીસમાં ધોરાજીના પીઆઈ શ્રી આર જે ગોધમ સમક્ષ પોતાની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે ગુનો નોંધી અને તપાસ એએસપી આઈપીએસ સિમરન ભારદ્વાજને સોંપવામાં આવેલી. આ જામીન અરજીમાં ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ગમ ગુનાની ગંભીરતા અને બીએનએસ કલમ એકસો તેતાલીસના પ્રાવધાનો જોતા હ્યુમન ટ્રાફિકિંગ ટાઈપનો ગુનો હોય તેવું પ્રથમ દર્શનીય જણાતું હોય, આ બંને આરોપીઓના જામીન રદ કરેલા છે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.